આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમની સાથે વિસાવદરમાં પોલીસ અધિકારીએ જે વર્તન કર્યું હતું તે બાબતેને સાથે જ પાટણમાં પણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાહેરમાં જે વર્તન કરવામાં આવ્યું હતું તે મામલે મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરવામાં આવી છે એટલું જ નહીં ધારાસભ્ય ચૈતર વસાવાના કેસને લઈને પણ વાત કરી છે અને વિપક્ષના ધારાસભ્યોને ખોટા કેસોમાં ફસાવીને કેવી રીતે લોકશાહીનું ગળું દબાવવામાં આવી રહ્યું છે તે મામલે તેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને આ ઘા ઘટના બાબતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે તેઓ વિસાવદર માં બનેલી ઘટના બાબતે શું કહી રહ્યા છે વાત તો તેને કહીએ જે નમસ્કાર દર્શક મિત્રો ઉજ્જૈન માં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન અવારનવાર પોલીસ ઉપર આરોપ થતા હોય છે કે સત્તા પક્ષના ઈશારે કેવી રીતે સરકારમાં સારું દેખાડાય સારું પ્રમોશન મળે તે માટે કેટલાક અધિકારીઓ છે તે સરકારના ઇશારે કામ કરતા હોય છે વિપક્ષના ધારાસભ્યો તેમજ વિપક્ષના નેતાઓ પર ખોટા કેસો કરતા હોય તેવા આરોપો પણ સામે આવતા હોય છે અને આ આ વિધાનસભામાં પણ મુદ્દો ગુંજ્યો છે જે રીતે ધારાસભ્ય જયતર વસાવાની ધરપકડનો મામલો હોય કે પછી થોડાક સમય પહેલા વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાથે વિસાવદર પોલીસના અધિકારીઓ દ્વારા જે વર્તન કર્યું હતું તે બાબત હોય કે પછી થોડાક સમય પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે આમ પોલીસ અધિકારીઓ હોય કે નગરપાલિકાના અધિકારીઓ તેઓ દ્વારા જે વરણ અપનાવવામાં આવી રહ્યું છે તેના સામે રોષ જોવા મળી રહ્યો છે વિપક્ષના ધારાસભ્યોમાં અને આ બાબતે સીએમ ભૂપેન્દ્ર પટેલને ગઈકાલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય મળવા પહોંચ્યા હતા અને જે વિપક્ષનો આવાજ દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે જે રીતે અધિકારીઓ છે તો ખોટા કેસો કરી રહ્યા છે

માનનીય મુખ્યમંત્રી સાહેબ ને રજૂઆત કરવા માટે ગયા હતા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈ નું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈ નું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દેવી એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય નીશાવદરમાં દિશાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે મારી મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે કે બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણી વર્તન છે ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે એની પણ રજૂઆત મેં કરી આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે દ્વેષપૂર્ણ રીતે મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઈશાને કામ કરે છે એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ તાનાશાહી બંધ કરી દેવી જોઈએ વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા દબાવવાનું છે નહીં અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિક થી ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી શું કામ કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનો અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ દાટીને ગંડાવાળી સરકાર તેમને દીવાવાળા માણસો અમે તમારી ઈડી પીડી સીડી જે કાંઈ હશે

અમે ભાજપના આ તાનાશાહી વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ મોટું નિવેદન સામે આવ્યું છે આ ઘટનામાં જે આખો ઘટનાક્રમ ચાલી રહ્યો છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે આ બાબતમાં જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે શિક્ષાત્મક પગલા લેવામાં આવે તે પ્રકારની માંગ કરી છે આ મામલે આગામી સમય માં કયા પ્રકારની કાર્યવાહી થાય છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યુઝ જોતા રહો વૈષ્ણવ